ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો મારા જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચાલો આપણે આજે જો નાયધન કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને જો આજે આપણે આવી રહ્યા છે, એક મહેમાન આવી રહ્યા છે ગઢડાથી, ગઢડા સ્વામીના વિપુલભાઈ, વિપુલ ફેમિલી બ્લોગ, તે આવી રહ્યા છે આજે આપણે મળવા માટે, મુલાકાત કરવા માટે આવી રહ્યા છીએ. તો ચાલો, તો હમણાં આવે એટલે આપણે તમને સાથે મુલાકાત પણ કરાવીશું. તે પહેલાં તો હજી તે આવવાના છે બપોર પછી, પણ હજી તો આપણે સવાર જ પડી છે. સવારના હજી તો 8:30 જ થયા છે. ત્યાં આપણે હાલો આપણે બ્લોગ શરૂ કરી દઈએ. વિપુલ ફેમિલી બ્લોગ ગઢડા, એની ચેનલનું નામ છે વિપુલ ફેમિલી બ્લોગ ગઢડા. એટલે ગઢડા નહીં હોય, એટલે ના, એનું નામ છે વિપુલ ફેમિલી બ્લોગ, ચેનલનું નામ છે એ ભાઈની, વિપુલભાઈની ચેનલનું નામ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહો. ચાલો, જો હજી આપણે કે મહેમાન આવે છે ને, બપોરનો ટાઈમ થઈ ગયો છે. તો હવે જો આપણે જો અત્યારમાં રસોઈની તૈયારી થઈ ગઈ છે. હવે જો અમારે મેડમ મીના બનાવવા ચવાણાના શાકનો વારો લાગે. આ જો ચવાણાના બે પેકિંગ લઈ દીધા છે, ડુંગળી સુધારે છે, ટમેટો એક લઈ લીધું છે, મરચા. હવે જો મેડમ મીના ડુંગળી સુધારવા ક્યાં.
ચણાનું શાક બનાવવાનું.
હા, ચવાણાનું શાક એમ ને? આ તુરનું તુરનું કાલે બનાવવાનું છે, એટલે તુરી પડે છે જો.
તુરનું કાલ બનાવું.
અને સવાણા
વિપુલભાઈ વાડીની બીજે પડીશ બિચારી.
હા, વીડી મકવાણી વાડીની તુર છે અને આ ડુંગળી સુધારે છે અમે. અને આ સવાણા બે પેકિંગ. સસ્તામાં સસ્તું શાક ક્યાં?
સસ્તામાં સસ્તું.
અને અત્યારે સસ્તું નહીં, અત્યારે મોંઘું છે. રીંગણા અત્યારે હાવ મફત થઈ ગયા.
એવું છે.
હા, હા, જો
રીંગણાનું ખાતા નથી કોઈ, કેટલું બનાવવું હોય છે.
શ્રી હરીવાળાના કુરકુરેલા નમકીન સવાણું. તો ચાલો સવાણાને શાક ખાવા માટે. કોથમરી તો લંઘાઈ ગઈ બિચારી.
બહાર કાલે પડી રહી ને એટલે.
ના, જો આપણે લઈ લીધું છે, હવે તૈયાર થઈ ગયું છે. જો ડુંગળી, ટમેટર, રાઈ, હલ્દી, તેલ મૂકી દીધું છે તપેલીમાં. હવે તમારે મેડમ શાક કરવા માટે તૈયાર થઈ ગયા છે. હવે ચાલો જીરું નાખે છે પહેલા. એટલે
જીરું નથી નાખવાનું પેલા, રાઈ નાખવાની.
પેલા રાઈ નાખવાની છે, એવું પાછું અમને આવડે નહીં ને.
રાઈ નાખી.
નાખી દો હળદર,
હળદર નહીં, હિંગ.
હિંગ,
હિંગ નાખી દીધી. હવે નાખી દેવી જીરું.
જીરું,
પછી નાખી દેવાની ડુંગળી.
હવે નાખી ડુંગળી.
ડુંગળી નાખી દીધી છે હવે.
અચ્છા, અને
મરચાં ને ટમેટા.
હવે નાખી દેવાનો બધો મસાલો.
છે મસાલો રાખો છે એમ ને તમે ઘીરે બધો? એટલે હા.
પછી નાખી દેવાનું સવાણું.
તો બધા જ જાય ને જાદા ડબલા રાખ્યા છે આવડા તો મસાલાના તો.
રોટલા શેના બનાવવાના?
રોટલા તને સારા લાગે ને?
રોટલી, રોટલા.
રોટલા, રોટલી, તને જે સારું લાગે ઈ. શું તને ઝડપી બની જાય છે રોટલા?
બાજરાના, ઘઉંની.
હા, ઘઉંના રોટલા બનતા હોય ઘઉંના ને બાજરાના રોટલા બનતા હોય બાજરાના બનાવી નાખવાના હોય.
બસ.
બાજરાના ભાવે જ તને?
બધા ન ભાવે ને.
બધાને ન ભાવે, બધાને ન ભાવે છે, પણ આપણને જ ભાવે છે ને મને તો.
આપણને જ ભાવે.
એ બસ. હળદર. શાક સડી ગયું છે, તૈયાર થઈ ગયું છે. શાક તૈયાર નથી થયું હોય તો.
મસાલો થઈ ગયો.
હા, ટમેટા, ડુંગળી ને એ બધું સડી ગયું. હવે નાખે છે ચટણી. ચાલો, જો હવે ચટણી પણ નખાઈ ગઈ છે. તમારે કેવું તીખું થાય કીધું? અમારે જો આવું તીખું ફૂલ કરે જો.
બધા ન ખાતા હોય ને.
હા, અમારે તીખું શાક કરે, કારણ કે ચટણી એના બાન ઘરેથી આવે છે, એટલે એને કાકા મોકલાવે છે. ક્યાં?
હા.
હા, એના ચટણી રહી ને એને કાકા મોકલાવે છે, એટલે અમારે ચટણી હાલી જાય છે, એટલે અમારે મરચું ફૂલ વાપરે છે.
થોડુંક નાખી દે ને પાણી જો.
હા. સવાણાનો ઢગલો કરી નાખ્યો છે જો. એને ખાવા લઈ લીધું એટલું.
ખાવાની જ લીધું.
તઈ?
જાજુ થાય પછી.
એક જાજુ થાય એમાં એક પવા કાઢી નાખ્યા બહાર આવીને. ચાલો, જો હવે નાખી દેશે સવાણું.
આપણું શાક તૈયાર.
હા, આપણું શાક હવે થઈ જાય છે સવાણાનું તૈયાર. આમાં નવું ના એને ગરમ થવા ઉકળે એટલી જ વાર. ફાઇનલી જો આપણે વિપુલભાઈની વાટ જોઈ રહ્યા હતા. વિપુલભાઈ ગરડા આવવાના હતા મહેમાન આપણે, તો વિપુલ ફેમિલી બ્લોગ તે આપને મળવા આવી ગયા છે હવે. તો ચાલો, જો આપણે એને બતાવી દઈએ તમને, નકર તમે વાટ જોઈ રહી છે ભાઈ, તમે બતાવ્યા જ નહીં આજે છે. સવારના તમે કહેતા હતા આવવાના છે એમ, તો જો આવી ગયા છે આપણે. જો આ છે વિપુલભાઈ અમારે. જો એ રામ રામ, રામ રામ વિપુલભાઈ. અને આ તમારા પાડોશી છે, તમને ખબર જ છે. મીનાબેન જો.
જય માતાજી.
હા, જો.
આપણે આવી ગયા બાબુભાઈના ઘેરે મહેમાન કરવા.
હા. હા, અને અમારે આને ઓળખો જ છો તમે.
મને કોઈ ન હોય.
હા, આપણે ચા પાણી પણ લઈ લીધા છે. જો અમારા આ મહેમાન ચા જ નથી પીતા, દૂધ પીવે, પણ એને હાટું દૂધ ક્યાંથી લેવા જવું? ભેંસ અમારે છે નહીં. હા, જા.
પણ નકર હું પીવો જ નહીં, ઘરે નથી પીતી.
વિપુલભાઈ ગઢડાથી આવ્યા હતા મળવા. જો તમારે બે એટલા તો એ બકાલું લેતા આવ્યા જો, સોળે ને વાલ ને સ્પેશિયલી વાડીએ જ સાઈડ બકાલું ઉતારીને લેતા આવ્યા છે. જુઓ છો, સોળે હોતક લેતા આવ્યા છે. અહીં બકાલાના ધરો અમારે આખું ફ્રીજનું ખાનું ભર્યું છે ભાઈ. તો આ ચીભડા હોતક લેતા આવ્યા છો. ચાલો જો વિપુલભાઈ આવ્યા હતા આપણે ગઢડાથી મળવા માટે, તો જો એ આવીને ભૈયા ગયા છે હવે ઘરે અને અત્યારે તો એ તો નીકળી ગયા હવે. તો ચાલો આપણે આ બ્લોગ હવે અહીંયા આપણે હવે પૂરો કરી દેવી છીએ. તો આપણા જય માતાજી અને જય દ્વારકાધીશ. આપણો બ્લોગ ગમે ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશું નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.